હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે છે ને વાગી ગયા છે સવા અગિયાર અને આપણે બનાવી છે રોટલી. જયદીપનું ટિફિન તો આપણે સવારમાં બનાવી નાખ્યું હતું અને કાલ તો છે ને એ કોબી, કાકડી, ટામેટા જ લઈ ગયા હતા, તમે જોયું હશે. પછી સાંજે છે ને એમને ભૂખ લાગતી હતી એટલે મેં કીધું આજ છે ને થોડુંક શાક રોટલી લઈ જાઉં. તો સવારમાં મેં છે ને બટેકાનું શાક બનાવ્યું હતું અને રોટલી બનાવી હતી. તો મેં છે ને ચાર રોટલી એમને બનાવી દીધી, તો એ છે ને બે રોટલી જ લઈ ગયા અને બે રોટલી જો રહેવા દીધી. સવારમાં બે રોટલી, બટેકાનું શાક અને કોબી અને ટામેટા એવું લઈ ગયા. અને અત્યારે હવે જો હું મારી હાટું રોટલી બનાવું છું. શાક તો મેં છે ને સવારમાં બટેકાનું બનાવવાનું હતું એટલે કાલ આપણે ચણાનું શાક ખાધું હતું એટલે આજ કંઈ કઠોળનું નહોતું ખાવાનું, તો બટેકાનું શાક તો સવાર અમારે બેયનું મેં બનાવી દીધું હતું. જયદીપને મેં કીધું આજ હવે નથી ડાયટિંગ કરવું, આજ તમે શાક રોટલી લઈ જાઓ, તો એ માયના નહીં. અને આજે તે પછી કોબીન ટામેટાને એવું થોડુંક લઈ ગયા અને તોય બે રોટલીનું શાક મેં પરાણે ભરી દીધું. મેં કીધું લઈ જાઓ, તો બે રોટલી પરાણે પરાણે લઈ ગયા છે. અને આજ તો છે ને ઘડિયાળ બંધ થઈ જઈ છે અમારી, સેલ વહી ગયો છે તે ટાઈમની કંઈ ખબર નથી પડતી. ઘડિયાળમાં જોવી તો એ બંધ છે, તો મને એમ થયું હજી દસ જ વાગ્યા છે. ફોનમાં જોયું તો એ ખબર પડી કે સવા અગિયાર થયા છે. તો અત્યારે જો આપણે કામ બધું પૂરું થઈ ગયું તો મેં હવે હવે રોટલી બનાવીને જમી લઈએ આપણે. તો હાલો, જો બટેકાનું શાક તો તૈયાર જ છે, રોટલી બની જાય એટલે જમવા બેસી જાય. જો આ ઘડિયાળમાં છે ને સેકન્ડ કાંટો ફરે છે, પણ સેલ વહી ગયો છે ને તે હાવ ધીમે ધીમે ફર્યા કરે, તેમાં હજી સાડા દસ જ થયા છે અને થઈ ગયા છે સવા અગિયાર. તો અત્યારે વાગી ગયા છે બાર. અને આજ છે ને હું વિચાર કરું છું કે હું એક પ્રેન્કનો વીડિયો બનાવું. અત્યાર સુધી છે ને મેં કોઈ દિવસ કોઈની જોડે પ્રેન્ક કર્યો જ નથી અને એવો વીડિયો બનાવ્યો જ નથી. આજ પહેલી વાર મને એવો વિચાર આવ્યો છે કે પ્રેન્કનો વીડિયો બનાવું અને એ તે મારા મમ્મી જોડે. કેમ કે મારા આ ફોનમાં બી, આ ફોન રહ્યો ને એમાં જે અત્યારે કાર્ડ છે ને એ મારું બહુ જૂનું કાર્ડ છે, એટલે લગભગ ઘણા ટાઈમથી હું છે ને યુઝ નથી કરતી. એટલે મારો રેગ્યુલર નંબર છે ને એ બધા જોડે હોય, પણ એ નંબર ઘણા ટાઈમ પહેલાંનો છે, એટલે એ મારા મમ્મી જોડે જો એડ નહીં હોય ને તો એ કદાચ ઓળખી શકે કે ના ઓળખી શકે ખબર નહીં. પણ આ નંબર તો જે રેગ્યુલર છે એ તો એમની જોડે હોય જ તે, પણ ઓલા નંબર એમની પાસે છે કે નથી ખબર નહીં. કેમ કે હું રેગ્યુલર આ નંબર યુઝ કરતી હોય એટલે આમાંથી જ ફોન કરતી હોય, અને એમને તે ફોન હમણાં ચેન્જ થઈ ગયો છે એટલે જૂનો નંબર એમની જોડે યાદ હશે કે નહીં આપણને કાંઈ ખબર નથી. અને પછી છે ને અહીં સુરતમાં તો આપણે બધાય બે ત્રણ વાગ્યાની નવરા થતા હોય એટલે બે ત્રણ વાગે સૂતા હોય બપોર, પણ એ છે ને બાર એક વાગે સૂઈ જાય, બે વાગે જાગે એમ. તે અત્યારે છે ને હું વિચાર કરું છું કે આમાંથી નંબર લઉં એમાં, કેમ કે એમાં મારી તે કોઈ હગાના નંબર એમાં છે જ નહીં, કેમ કે રેગ્યુલર આ નંબર યુઝ કરતા હોય એટલે આમાં જ હોય, એમાં કોઈના નંબર નથી. પણ મને છે ને દાંત ના આવી જાય ને તો સારું છે, કેમ કે જો મને દાંત આવશે ને તો એ કદાચ ઓળખી જશે. અને અવાજ આપણે આમ ભાષા થોડીક ચેન્જ કરી અને એ બાજુની એમની ભાષા બોલી અને આપણે થોડીક વાત કરવી પડશે, નહીંતર તો એ ઓળખી જ જશે. તો હાલો હવે છે ને પહેલાં આમાંથી આપણે નંબર એમાં લઈ લેવી, પછી માઇક ચાલુ કરી દેવી એટલે તમને અવાજ સરખો આવે. અને નવ્વાણું ટકા પચાસ ટકા તો કદાચ એ ઓળખી જશે, પણ પચાસ ટકા ના ઓળખે તો હવે ઓળખે છે કે નહીં આપણે જોઈએ. હાલો તો જો આમાં આપણે નંબર લઈ લીધો છે, કરવી ફોન શું થાય છે.
આપે જે વ્યક્તિને કોલ કર્યો છે એ જવાબ નથી.
ઉપાડતા નથી, ફરીને કરીએ આપણે. મને છે ને દાંત બહુ આવે છે. કેમ થશે પ્લાન સક્સેસ રહેશે કે નહીં?
આપે જે વ્યક્તિને કોલ કર્યો છે. આપે જે વ્યક્તિને કોલ કર્યો.
ત્રણ ફોન કર્યા, ફોન જ ના ઉપાડ્યો, હું પ્રેન્ક કરે. હવે છેલ્લી ટ્રાય એક કરી જોઈએ.
આપે જે વ્યક્તિને કોલ કર્યો.
ફોન જ નથી ઉપાડતા. કાંઈ નહીં, હવે આપણે છે ને થોડીક વાર પછી ટ્રાય કરવી, કદાચ ઉપાડે ને તો. જો અત્યારે એમનો સામેથી ફોન આવ્યો છે, ઉપાડવા. હલો,
હલો,
કોણ બોલો?
ફોન તમે કર્યો છે?
ઓલા નવઘણભાઈ ઘરના બોલો?
હા
તો તમારે મકાન ભાડે દેવાનું છે?
હા.
શું ભાડું છે?
ઉપર લેવાનું કે નીચે?
તમારે ક્યાં હાલવાનું છે?
ઉપર.
શું ભાડું છે?
ઉપર આવવાનું.
હા, પણ ઉપરનું શું ભાડું છે?
દસ.
બોન, શરમ આવે છે તમને?
સત્યમાં મેં આલેલું જ હતું, આ તો અત્યારે ખાલી થયું મારે.
તે ચમ ખાલી કર્યું?
અત્યારે એ બે બોનું રહેતી હતી, એમને પૂરું થઈ ગયું, તે ઘરે ગઈ એટલે ખાલી થયું. આ અમારે સામે આ રહ્યા છે, જો બે દસમાં લાગ્યું અમે અમારે સામે હે.
એટલું બધું ભાડું થોડું હોય.
બધું ટાંકી બાકી બધું નાખેલું છે ઉપર.
તે બધું નાખેલું હોય તો થોડુંક ઓછું રાખો ને.
હા, તમે અહીં જોઈ જાઓ તો એ કહેજો.
એવું નીચે નહીં દેવાનું? નીચે નથી દેવાનું?
નીચે દેવાનું પણ પછી ખાલી કરાવવાનું થાય, નીચે દેવાનું જ છે, પણ અમારે શું અત્યારે કાલે રવિવારે જ ઘરે જતું રહેવાનું હો. ડાંગે ને બધું વાટવાનું છે, આવવાનું નહીં વાનરા સિવાય, એટલે હાલવાનું છે બધું જ તે.
હા,
તમે આવીને જોઈ જાઓ પેલા.
એવું. ઉપર રસોડું છે?
ના, રસોડું નહીં, અગાસ્યું છે ને આગળ ઓલી શેડ નાખેલી છે.
તો રાંધવાનું છે?
બે બાજુ બે બાજુ અગાસી છે, તમે જોઈ જાઓ પછી બધું સેટિંગ થાય તો.
અને પેલા ભાડું દેવાનું કે નહીં દેવાનું? ચમનું છે?
એક ભાડું દેવાનું, એક્શન ભાડું એક પેલું.
હમ. પછી તમે અમે રાખવીને તમે ટક ટક કરો એ ના હાલે.
ટક ટક નહીં, આપણે જો ચોખ્ખું ઘર જોઈ, બીજું આપણે કઈ ટક ટક જોઈએ? અમારે રહેતા હતા તો અમે તો કઈ ટક ટક કરી નહીં. એમને કચરા પોતા કરો, આપણે બીજું શું કરવાનું હોય બીજું?
હા, એ વાત સાચી.
આપણે શું ટક ટક કરવાની હોય? એ તો રહ્યા બચારા જાય ને આવે, આપણે શું ટક ટક કરવાની હોય?
અમે તો જો બે માણા ને એક છોકરો છી.
હા, એ તો અમે ત્રણ જ છીએ.
હા,
બરોબર.
હા, જોઈ જાઓ, તમને અનુકૂળ લાગે તો.
આખું હાલવાનું હોય તો શું ભાડું છે?
આખું તો તમને નહીં એકો
ચમ?
એકી બાવીસ આખાનું તો.
ઓહો હો હો.
પણ અમારે શું કહો, નીચે શું ખબર?
હા,
ઠેઠ સુધી બધે ચાસુ નખાયેલી છે, પછી ફરતી શેડ નખાયેલી છે, એવું બધું છે અમારે.
એવું છે એમ ને.
હમ બધે ઠેઠ ઠેઠ સુધી ચાસુ નખાયેલી, બેઠક રૂમમાં, હોલમાં, રસોડામાં, બધે બહારની દિવાલે બિવાલે બધે.
ફર્ની ફર્નિચર કરેલું છે?
અને ફરતા ફેરની શેડ કરાયેલી.
ફર્નિચર છે?
ના, ફર્નિચર નહીં, ફર્નિચર એક જ નહીં, બીજું બધું છે.
હા,
સોફા હ, પછી જો ફ્રીજ લાયેલા છે, એ બધું છે.
તો એવું બધું જે રાખીને વાપરવા હાલવાનું.
હા, રાખીને વાપર જ આલીને જવાનું. પછી જાણે આવી ત્યારે પછી લાવવું ના પડે ને.
એવું છે એમ ને.
નવું જ લાયા શું ઘરે લઈ જઈને? અમારે ઘરે છે ફ્રીજ ને એવું બધું, પછી લઈ જઈને શું કરવાનું?
હા, એ વાત સાચી.
લઈ જવું લાવું ખોટું, પછી લાયેલા છે લાય નહીં રવા દેવાનું.
તે તમે અહીંયા જ રહો છો?
અત્યારે અહીં છીએ, અહીં છીએ અત્યારે અમે.
ઠીક.
અહીં અત્યારે મધુરમમાં છીએ અમે.
હા,
જોવું હોય તો આવજો.
કોમલ બોલું છું.
એની માત્રી કોમ આ કે આમ ચાંદની કે હા, કોકનો અજાણ્યો નંબર અને પછી કોમલ કે હું છું અત્યારે દાંત કાઢ પાછી.
હું વિડીયો બનાવતી હતી. જો પ્લેન આપણો સક્સેસ રહ્યો અને પછીની જે વાત થઈ ને એ આમાં રેકોર્ડ નથી થઈ, કેમ કે મેમરી ફૂલ થઈ ગયું ને. તો હું જ્યારે ફોન લેવા જઈને પછી મને ખબર પડી કે પાછળ ફોન મૂક્યો ત્યાં સુધી જે બોલ્યા એ તો સમજાણું, પણ ફોન મૂક્યા પછી હું જે બધું બકબક કરીને એ તો બધું એમને જ ગયું મારું, કેમ કે ફોન મેમરી ફૂલ થઈ ગયું હતું એટલે રેકોર્ડ થવાનું બંધ થઈ ગયું હતું. તો અત્યારે હવે આપણે વધારાના જે વિડીયોને એવું હતું એ ડિલીટ કર્યું અને પછી આ વિડીયો શૂટ કરવી છે. અને આજ છે ને હવે બીજા કોકને એક આપણે પ્રેન્કનો વિડીયો બનાવી નાખું, કેમ કે આ વિડીયો બધા જોશે ને પછી તો હું આજકાલમાં અઠવાડિયામાં ફોન કરીશ તો એ બધાને ખબર પડી જ જવાની છે કે હું છું કદાચ એમ. અને એમાં હવે આપણે મહિના પૂરતું જ તે બેલેન્સ કરાવ્યું હતું એટલે એમાં બેલેન્સ પૂરું થઈ જશે, પછી કોઈને હારે પ્રેન્ક નહીં થાય. એટલે પ્રેન્ક હવે બીજા કોની હારે કરવો ને એ હું વિચાર કરું છું. તો ફોનમાં અત્યારે છે ને બેટરી થોડીક લો થઈ જશે એટલે ફોન થોડી વાર ચાર્જિંગમાં મૂકી દેવી અને પછી આપણે બીજા કોની હારે પ્રેન્ક કરવો છે ને ત્યાં સુધી વિચારવી, કેમ કે જેની જોડે પ્રેન્ક કરવો હોય એનો પ્લસ પોઈન્ટ તો આપણે ગોતવો પડશે ને કે એને આ મારા મમ્મીને એની ખબર હતી કે એમને મકાન દેવાનું હતું એટલે આપણે કેવી કે હાલો એમને મકાન દેવાનું છે કે નથી દેવાનું આપણે પૂછવી એમ. પેલા તો આપણે હગાવાલાની વધારે તો આપણને ખબર જ હોય, પણ તોય તે આપણે પેલા વિચારવી કે કોને ફોન કર્યા જેવો છે એમ.
તો હાલો થોડી વાર ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ, પછી આપણે વીડિયો ઉતારશું. અને તમને એવું થતું હશે કે એમના મમ્મી એમનો અવાજ ના ઓળખીએ કે એમ, પણ બધાયને અમુકને અત્યારે એવું હોય કે રોજ આખો દિવસમાં એકવાર મમ્મી હારે વાત કરતા જ હોય. મારે એવું કાંઈ નથી, મારે અઠવાડિયું થઈ જાય, પંદર દી થઈ જાય, મહિનોય થઈ જાય તારે વાત કરતી હોય. ત્યારે તો એમનો સામેથી ફોન આવે ને એમ કે તને ટાઈમ નથી મળતો ફોન કરવાનો. તો ફોન કરવાનો તો ટાઈમ હોય, પણ આ વિડીયોનું ને બધું વિચારતા હોય ને એડિટિંગ ને એવું બધું હોય. અત્યારે એતરા જ નથી એટલે આપણને થોડો ઘણો ટાઈમ મળે. પછી તો એને સ્કૂલે મૂકવા જવી, લેવા જવી, હોમવર્ક કરાવવાનું, તો થોડા ઘણા એમાં હોય આપણે, તો ના ટાઈમ મળે. તો એ અમુક વાર એમ થાય ફોન કરવો છે કરવો છે એમ કરી કરીને આખો દિવસ નીકળી જાય તો ફોનમાં વાત ના થાય. અને આ નંબર બીજો હતો અને પાછો મેં રૂમાલ આડો રાખીને વાત કરીને એટલે એ ના ઓળખ્યા. અને એ મારા મમ્મી બોલ્યા ને એ બધું આમાં પાછું રેકોર્ડ નથી થયું, નહીંતર તમને સમજાત કે રૂમાલ આડો રાખીને હું વાત કરતી હતી ને એટલે અવાજમાં થોડોક ફેર પડી જાય, એટલે એ ના સમજા ઓળખીએ કે એમ. તો હાલો હવે આપણે છે ને થોડીક વાર ફોન ચાર્જિંગમાં મૂકવી, પછી બીજો પ્રેન્ક કરીએ. તો બીજો પ્રેન્ક છે ને બીજા વિડીયોમાં આવશે, એટલે આ વિડીયોનો આપણે એન્ડ કરી દેવી છે.